ભરૂચ આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા નોટબંધીના પચાસ દિવસ બાદ પણ લોકોને પડતી મુશ્કેલીના સંદર્ભમાં દેખાવો યોજાયા હતા.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના રાતોરાત લેવાયેલા નોટબંધીના નિર્ણયને ક્યાંક સમર્થન તો ક્યાંક વિરોધનો સામનો કરવો પડી રહ્યો છે. નોટબંધીના નિર્ણય બાદ લોકોને માત્ર પચાસ દિવસ સુધીની મુશ્કેલીનો સામનો કરવો પડશે તેવી જાહેરાત પ્રધાનમંત્રી દ્વારા કરવામાં આવી હતી, પરંતુ પચાસ દિવસ બાદ પણ સ્થિતિ કંઈક અંશે ન સુધરતા વિપક્ષ આંદોલનના મૂડમાં આવી ગયો છે. આજરોજ ભરૂચમાં આમ આદમી પાર્ટીના કાર્યકરોએ સ્ટેશન સ્થિત બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે સરકારના નોટબંધીના નિર્ણયને કૌભાંડ ગણાવી લોકોને પડતી મુશ્કેલીઓને લઈને દેખાવો કર્યા હતા.
અત્રે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ નોટબંધીના કેન્દ્ર સરકારના તગલગી નિર્ણયનો વિરોધ પ્રદર્શન કરવા માટે અત્રે ઉપસ્થિત થયા છે. પચાસ દિવસ માનનીય પ્રધાનમંત્રીશ્રીએ દેશની જનતાને આપ્યા હતા. પચાસ દિવસ પૂર્ણ થયા પછી પણ દેશની પરિસ્થિતિમાં કોઈ સુધારો જોવા મળી રહ્યો નથી. ખેડૂતો કંગાળ બની રહ્યા છે, એમની શાકભાજી રસ્તે રઝળતી જોવા મળે છે. દેશના એકસો પચાસથી વધુ વ્યક્તિઓ આ નોટબંધીના પગલે મૃત્યુ પામ્યા છે. દેશની અર્થવ્યવસ્થાને એક લાખ અઠ્ઠાવીસ હજાર કરોડનું નુકસાન થયું છે. આ નુકસાન માટે જવાબદાર કોણ છે? માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ કહ્યું હતું કે હું સો દિવસની અંદર કાળું નાણું પાછું લાવીશ. આજે આઠસોથી વધુ દિવસો થવા છતાં પણ એ કાળું નાણું પાછું આવ્યું નથી. હાલમાં એક નવું ઘટકડું ઊભું કરવામાં આવ્યું છે, કેશલેસ સિસ્ટમ. કેશલેસ સિસ્ટમ, જેની પાસે સ્માર્ટફોન હશે એ પેટીએમ કે એસબીઆઈ બડીથી એ પોતાના પૈસા ટ્રાન્સફર કરી શકશે, પરંતુ દેશની જનતા પૂરતા પ્રમાણમાં સાક્ષર ન હોવાને કારણે તથા સ્માર્ટફોન ન હોવાને કારણે એ આ કેશલેસ સિસ્ટમની નો વિરોધ, આ કેશલેસ સિસ્ટમ ને તો દૂર રહી રહેશે. હું દેશની જનતાને નમ્ર નિવેદન કરું છું કે તેઓ મોટા પાયે આમ આદમી પાર્ટીમાં જોડાય.
હવે સૈયદનો રિપોર્ટ, ભરૂચ.